સાડા તેર ઇંચ વરસાદે વડોદરાવાસીઓને રામ ભરોસે કરી દીધા.
સામાન પેક કરીને તો બહાર જ નીકળવું પડશે ને.
મગરો આવે છે, મોટા મોટા મગરો.
છોકરાઓ નાના છે, શાકભાજી કેવી રીતે લાવવાનું?
बहुत बहुत तकलीफ हो गई.
ભરાઈ ગયું પાણી, જીવ લઈને ભાગ્યા.
કોઈ આવતું જ નથી જોવા માટે.
ક્યાંક આખી ટ્રક સમાય એવા ભૂવા પડી ગયા તો ક્યાંક મહાકાય મગરો સોસાયટીમાં ફરતા થયા. વિશ્વામિત્રીના પાણી એવા ઘૂસ્યા કે શહેરીજનો રીતસર દહેશતમાં આવી ગયા. Divya Bhaskarની ટીમ સૌથી પહેલા વડસર પહોંચી. અહીં રસ્તો બંધ હતો અને ચોમેર પાણી ભરાયેલા હતા. કમાટીપુરામાં પણ કંઈક આવા જ હાલ હતા. પાણી ઘૂસવાના ડરે લોકો ઘરવખરી શિફ્ટ કરવા લાગ્યા અને ભૂખ્યા તરસ્યા રાત વિતાવવી પડી.
આખી રાત જાગ્યા છીએ, સામાન ફેરવો છે. રાત્રે એમ નહોતું કે પાણી આવી જશે, પણ રાત્રે બે વાગ્યા ત્યાં પાણી ચાલુ થઈ ગયું છે.
લોકોએ ભયના ઓથાર હેઠળ રાત વિતાવી, પરંતુ હજુ સુધી તંત્ર અહીં નથી પહોંચ્યું.
કોઈ પહોંચ્યું નથી, કોઈ જાણ જ નથી કરીને કોઈ પહોંચ્યું બી નથી.
પરશુરામ ભઠ્ઠામાં પણ દયનીય સ્થિતિ જોવા મળી. અહીં પચાસથી વધુ ઝૂંપડા પાણીમાં છે. એક બાજુ પૂરના પાણી અને બીજી બાજુ મગરનો ડર. આ લોકોએ પણ રાતભર ભૂખ્યા રહેવું પડ્યું.
કશી ઊંઘ આવે સાહેબ, અમે તો આખી રાત બેહી રહ્યા એમ જ.
મગરો દેખાય છે?
હા, આવડે જ મગર હતા સાહેબ, બે બે મગર આવડે જ હતા.
હું આખી રાત ઊંઘ્યા નહીં અમે. શું કરવાનું? ખાધા પીધા વગર એમને એમ બેસી જાય ગાડી. ધંધો પાણી હોય તો કરવાનું, નકર ના કઈ કરવાનું.
अंदर चार पांच मगर है.
પાણી भी बढ़ रहे हैं.
अब फिर रहे, अभी बाहर फिर रहे.
શહેરના વાસણા વિસ્તારમાં પણ આવી જ સ્થિતિ છે. પાણી એવા ઘૂસ્યા કે કેટલાય લોકોએ સગાઓને ત્યાં રાત રોકાવું પડ્યું. આ લોકો હજુ સુધી ઘરે નથી પહોંચ્યા.
પાણીની બધી એટલું બધું એ થઈ ગયું છે કે કોઈ જ રસ્તો નહીં જવા માટે ઘરે, અને ઘરે પણ જવા માટે કોઈ વ્યવસ્થા નથી, કેમ કે તે પણ પાણી ફૂલ છે બરાબર.
સિદ્ધાર્થ બંગલો વિસ્તારમાં દર વર્ષે પાણી ઘૂસી જાય છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો.
દર વર્ષે વરસાદ ફૂલ આવી જાય ત્યારે અમારે ટેન્શન જ રહે કે ભાઈ ક્યારે પાણી આવશે બહાર, ટેન્શન જ થઈ જાય અમારે.
તંત્રને કાલે બી જાણ કરેલી છે કે આ બધું અહીં ભરાઈ ગયું છે, પણ કોઈ જોવા બી નથી આવ્યું.
મેઘતાંડવ વચ્ચે શહેરમાં બે લોકોના મોત થયા અને એક હજાર જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
વિશ્વામિત્રી નદીમાં ખૂબ જ મગરો છે અને ઉપરવાસમાંથી પાણી પણ છોડાઈ રહ્યું હતું, જેને પગલે લોકોમાં હાલ ભયના માહોલ છે, સાથે સાથે મુશ્કેલીઓ પણ ખૂબ જ છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.